સુરત જિલ્લાના બારડોલીમાં કર્મચારીઓ માટે પોસ્ટલ મતદાનની શરૂઆત કરાઈ હતી. નગરપાલિકા તેમજ તાલુકા પંચાયતની ચૂંટણીમાં ફરજ બજાવનારા કર્મચારીઓ માટે બારડોલી ટાઉન હોલ ખાતે મતદાન કેન્દ્ર બનાવાયું હતું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મહાનગરો બાદ હવે નગરપાલિકા ચૂંટણી માટે તૈયાર શરૂ થઈ ગઈ છે. રવિવારના રોજ નગરપાલિકા, તાલુકા, જિલ્લા પંચાયતની ચૂંટણી માટે મતદાન થવાનું છે. તે પહેલાં સુરત જિલ્લાના બારડોલી નગરપાલિકા ચૂંટણી માટે આજથી પોસ્ટલ મતદાન શરૂ કરાયું છે. ચૂંટણીમાં ફરજ બજાવનારા કર્મચારીઓ મતદાનથી વંચિત ના રહે તે હેતુ સાથે તંત્ર દ્વારા આયોજિત કરાયું છે. બારડોલી પાલિકાના ટાઉન હોલ ખાતે મતદાન કેન્દ્ર બનાવાયું છે, જ્યાં હાલ કર્મચારીઓ દ્વારા મતદાન કરવાનું શરૂ કરવામાં આવ્યું છે, એટલે કે પોસ્ટલ મતદાન.
સ્થાનિક સ્વરાજની ચૂંટણી અંતર્ગત બારડોલી નગરપાલિકા સામાન્ય ચૂંટણી અંતર્ગત જે કર્મચારીઓનો ચૂંટણી કાર્યમાં ઓર્ડર થયેલા છે, એના માટે આજે postal ballot facilitation centre town hall ખાતે ચાલુ કરવામાં આવેલ છે. અમારે બારડોલી નગરપાલિકા સામાન્ય ચૂંટણીમાં 156 પોસ્ટલ બેલેટ ઇસ્યુ કરવામાં આવે છે. એ લોકો માટે અહીંયા સુવિધા કેન્દ્ર ઊભું કરવામાં આવેલ છે. તે ઉપરાંત આજે ટાઉન હોલ ખાતે કર્મચારીઓની તાલીમનું પણ આયોજન કરવામાં આવે છે અને તે ઉપરાંત અહીંયા એક મોક બૂથ કેવું હોવું જોઈએ, આદર્શ મતદાન મથક કેવું હોવું જોઈએ, એના માટે માનનીય ઓબ્ઝર્વર સાહેબની સૂચનાથી આદર્શ મતદાન મથક ઊભું કરવામાં આવ્યું, જેનો લાભ જે ચૂંટણી કાર્યમાં રોકાયેલા કર્મચારી લઈ શકે, રાજકીય પાર્ટીના લોકોને બી ખ્યાલ આવે કે ભાઈ મતદાન કેવું આઈડિયલ હોવું જોઈએ.
પોસ્ટલ મતદાનની વાત કરીએ તો બારડોલી પાલિકા ચૂંટણી માટે કચેરી દ્વારા 156 પોસ્ટલ બેલેટ કરવામાં આવ્યા છે, જેઓનું આજે મતદાન થનાર છે. Yasir Kagji, G 24 News, Bardoli.